નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને હવે હપ્તા વગર મળશે મિત્રો છત્રીસ હજાર રૂપિયાની સહાય. જેમાં મિત્રો સરકારે પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી દીધી છે, જેના હેઠળ દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવી રહ્યો છે. જેમાં મિત્રો જોડાઈને તમે પણ લાભ મિત્રો લઈ શકો છો. સરકાર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી આ યોજના પીએમ શ્રમ યોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો મિત્રો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં મિત્રો, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં મિત્રો વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર પણ કરે છે. આ યોજના દ્વારા મિત્રો કામ ઘરોની એટલે કે કામદારોને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શન પણ આપવામાં આવે છે. તો મિત્રો આ ખાસ યોજના છે, જાણી લેજો, અને જેમાં મિત્રો છત્રીસ હજાર રૂપિયાનો સહાય પણ આપણને અત્યારે મળી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે લાખો ગુજરાતીઓને મોટો ફાયદો થવાનો છે, જેમાં મિત્રો ખાસ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જે મિત્રો જાણી લેજો. જેમાં મિત્રો સીએમનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલ હવે મિત્રો ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે તેવું મિત્રો કહી રહ્યા છે અને મોટો નિર્ણય પણ લઈ લીધો છે. જેમાં મિત્રો બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવાના છે. મહીસાગર જિલ્લાના મિત્રો બાલાસિનોર ખાતેથી મિત્રો મોટી ભેટ આપી દીધી હતી, જેમાં મિત્રો નગરોમાં વસતા નાગરિકોની મ્યુનિસિપલ સેવામાં મિત્રો એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવા મિત્રો સિટીઝન સેન્ટ્રિક સિવિલ સેન્ટર ઊભા કરવાના છે. અને મિત્રો આનો આશય છે કે મિત્રો સિવિલ સેન્ટર ઊભા કરવાનો અને સ્થાપના કરવાનો છે. ખાસ મિત્રો ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે મિત્રો વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિલ સેન્ટર કાર્યરત કરવામાં આવશે તેવું મિત્રો ભૂપેન્દ્ર પટેલે નિર્ણય લઈને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે લાખ સુધીની સહાય મળશે, પૈસા જમા થશે તેવા મોટા નિર્ણયો કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો ખાસ મોટી યોજના છે, જેમાં મિત્રો ખાસ જાણી લેજો. જેમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના વર્ષ મિત્રો બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના મિત્રો શરૂ કરવામાં આવી હતી. અગાઉ તેનું મિત્રો વાર્ષિક પ્રીમિયમ બાર રૂપિયા હતું, જે એક જૂન બે હજાર બાવીસથી વધારીને મિત્રો વીસ રૂપિયા કરવામાં આવ્યું હતું. આ યોજનાને મિત્રો તમને બે લાખ રૂપિયાનો અકસ્માત વીમા કવચ પણ મળે છે. જો તમારી ઉંમર મિત્રો અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજના ખરીદી પણ શકો છો, જે દર વર્ષે માત્ર મિત્રો વીસ રૂપિયા ચૂકવીને બે લાખ રૂપિયા સુધીનું કવર પેકેજ મિત્રો આપે છે. આ વીમાનું પ્રીમિયમ મિત્રો એક જૂનથી ત્રીસ મે સુધી માન્ય હોય છે. સૌથી સારી વાત તો મિત્રો એ છે કે આ પોલિસી મેળવવા મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈ પણ બેંકની શાખામાં જઈને અથવા તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા પણ ઘરે બેસીને મિત્રો આ યોજનાનો લાભ લઈ શકો છો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે મિત્રો ભર ઉનાળે વાવાઝોડાની મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો વાવાઝોડાની મોટી આગાહીઓ કરવામાં આવી છે. ગુજરાત તરફ વાવાઝોડું આવી રહ્યું છે તેવા પણ મોટા સમાચાર મિત્રો આપણને સામે મળી રહ્યા છે. તો ખાસ મિત્રો જાણી લેજો, હાલમાં મિત્રો એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. રાજસ્થાન, તમિલનાડુ, ગુજરાત, બંગાળ અને આસામના વિસ્તારોમાં મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે મિત્રો વાવાઝોડા સાથે વરસાદનું અત્યારે એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. સ્કાયમેન્ટી મિત્રો આગામી ચોવીસ કલાક અથવા તો મિત્રો સોળ માર્ચ સુધી જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પશ્ચિમી હિમાલયી ક્ષેત્રોમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી હતી, જ્યારે ગાજવીજ સાથે ભારે હિમવર્ષાની ચેતવણીઓ પણ મિત્રો જારી કરવામાં આવી હતી. તો મિત્રો ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો આ આગાહીઓ ત્રણથી ચાર દિવસ માટે આપવામાં આવી છે. તો ખાસ મિત્રો ગુજરાત ઉપર તો અસર ઓછી કરશે, પણ ખાસ મિત્રો આ સમાચાર જાણી લેવા યોગ્ય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે મોટા સમાચાર મિત્રો આપણને મળી રહ્યા છે, જેમાં મિત્રો ગુજરાત ઉપર ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડનું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકો કુલ પંચાવન પોઈન્ટ સિત્તોતેર લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. અનેક રાજ્યમાં ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ ઓછું હોવાના આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભામાં ત્રણ ફેબ્રુઆરી નાણાં મંત્રાલય દ્વારા એક સવાલમાં સવાલના જવાબમાં મિત્રો ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતો પરના દેવાની માહિતીઓ પણ આપવામાં આવી હતી. તો શું તમારા મતે મિત્રો ગુજરાતનું ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે નહીં? એમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે તેના વિશે મિત્રો પરેશ ગોસ્વામી મોટી માહિતીઓ આપી છે. આ ચોમાસે મિત્રો વરસાદ પણ આવવાનો છે. અંબાલાલ પટેલે કહ્યું એ પ્રમાણે મિત્રો વાવાઝોડા પણ બનવાના છે, ગુજરાત ઉપર ખાસ મોટી અસરો કરવાના છે. તો ખાસ મિત્રો આજનો આ વિડીયો જોઈ લેજો. પરેશ ગોસ્વામી ખાસ મિત્રો ચેતવણીઓ આપી છે, જેના વિશે મિત્રો જેના વિશે મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે તેને લઈ મિત્રો મહત્વની જાણકારીઓ આપી છે. આ આગાહી તેમણે મિત્રો ખગોળ પાંચ વિજ્ઞાનના આધારે કરી દીધી છે, જેમાં મિત્રો બે હજાર ચોવીસમાં ચોમાસાની જેમ આગામી ચોમાસું પણ લાંબુ ચાલશે તેવી પણ વાત કરી. અને પરેશ ગોસ્વામી મિત્રો આગાહી કરીને જણાવ્યું કે બે હજાર પચીસનું વર્ષ તો ખેડૂતો માટે સારું રહેવાનું જ છે અને બે તબક્કામાં વાવણીઓ પણ થવાની છે તેવું પણ જણાવ્યું. અને ખેડૂતોએ આગામી વર્ષને લઈ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે મિત્રો વીસ જૂનથી ચોવીસ જૂન બે હજાર પચીસની આસપાસ ચોમાસું શરૂ થાય તેવી સંભાવનાઓ છે. આ ચોમાસું નેતૃત્વનું ચોમાસું ગણાય છે. ગુજરાતમાં ચોમાસું મિત્રો દિવસે ને દિવસે મોડું શરૂ થતું હોય છે. ખગોળ વિજ્ઞાનના આધારે આગાહીઓ પણ કરવામાં આવેલ છે, જ્યાં ગયા વર્ષની મિત્રો જેમ નવા વર્ષનું ચોમાસું પચીસ ઓક્ટોબર સુધી ચાલે તેવી પણ સંભાવનાઓ છે. જે મિત્રો પચીસ ઓક્ટોબર સુધી ચાલશે. આ દરમિયાન વરસાદ પડતા રહેશે. બે હજાર પચીસનું ચોમાસું સારું રહેશે. આવનારા ચોમાસામાં મિત્રો પણ અતિવૃષ્ટિની સંભાવનાઓ છે. એટલે કે મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું એ અનુસાર મિત્રો વાવાઝોડાની આગાહીઓ છે, જે મિત્રો પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું. અને ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ આપણને જોવા મળશે તેવું અત્યારે પરેશ ગોસ્વામી આગાહી કરીને જણાવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું પતિ પત્નીને પણ બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે કે નહીં, ખાસ મિત્રો જાણી લેજો. કેમ કે મિત્રો અનેક ઘરોમાં બંનેને પતિ પત્નીને બંનેને બે બે હજાર રૂપિયાના હપ્તા મળતા હોય છે, જેના વિશે મિત્રો વિગતવાર માહિતીઓ મેળવી કે શું મળે છે કે નહીં, તેના વિશે મિત્રો શું કામગીરી કરવાની હોય છે, જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો વર્તમાન સમયમાં દેશના કરોડો ખેડૂતો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ લાભ લઈ રહ્યા છે. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દેશના ગરીબો અને શ્રીમંત ખેડૂતોની દર વર્ષે મિત્રો છ હજાર રૂપિયાની આર્થિક સહાય પણ આપે છે. આ યોજનાની મિત્રો શરૂઆત કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં કરી હતી. સ્કીમનું લક્ષ્ય ખેડૂતોને નાણાકીય વર્ષે સહાય આપીને આર્થિક રીતે સશક્ત બનાવવાનું હતું અને વિકાસને વધારવાનું હતું. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પણ મળતી રહી છે અને આર્થિક સહાયતાને ત્રણ હપ્તામાં મિત્રો આપવામાં પણ આવી રહી છે. દરેક હપ્તા મિત્રો અંતર્ગત ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા આપવામાં આવે છે, જે મિત્રો ડીબીટીના માધ્યમથી મોકલવામાં આવે છે. અત્યાર સુધીમાં મિત્રો યોજનાના કુલ ઓગણીસ હપ્તા બહાર પાડવામાં આવી ગયા છે અને વીસમો હપ્તો પણ મિત્રો બે ત્રણ મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં મિત્રો જમા કરવામાં આવી જશે. ખેડૂતોને મિત્રો પ્રશ્ન એ છે કે શું Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દરેક પરિવારના બંને સભ્યો લાભ લઈ શકે છે, એટલે કે પતિ પત્ની બંને લાભ લઈ શકે છે કે નહીં? આનો જવાબ મિત્રો ના છે. કોઈ એક પરિવારનો ખેડૂત કે પતિ પત્ની બંને લાભ લઈ શકતા નથી. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ મિત્રો એક જ લાભ લઈ શકે છે. પતિ પત્ની આ યોજના અંદર અરજી કરી શકે છે. કોઈ એક વ્યક્તિ અરજીને રદ કરી દેવામાં આવે છે. Pm kisan સન્માન નિધિ યોજનાનો લાભ પરિવારના એક જ સભ્યને મિત્રો આપવામાં આવે છે. તો ખાસ મિત્રો નોંધ લઈ લેજો, કેમ કે મિત્રો પરિવારના એક જ સભ્યને આનો લાભ આપવામાં આવે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.